અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, પરંતુ
ભવાની માત કે, જોગણીવાળી માત કે, ખોડિયાર માત કે, હિન્દુસ્તાન જિંદાબાદ.
આવ્યો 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 આવ્યો.
તમારું?
ઇન્દ્રવદન મણિભાઈ પટેલ.
હા, હોદ્દો?
હા, સરપંચ.
હા, આજે અહીંયા સામાન્ય સભા હતી, શું હતા ખાસ એજન્ડા અને શું
હા. હા, આજે સાહેબ સામાન્ય સભા હતી, એની મેં એજન્ડા બજાયા હતા. એ લોકોને એની અંદર બે સભ્યો ઓછા આવ્યા. જે ટોટલ અમે 10 હતા, 10માં અમે અત્યારની તારીખમાં 8 રજૂ થયા છે.
કોણ કોણ નથી આવ્યું? શું નામ?
એ મુલરાજસિંહ ચૌહાણ ડેપ્યુટી અને આશાબેન ઘનશ્યામભાઈ ચૌહાણ બે હાજરી નથી ભરી.
તો તેનો એજન્ડામાં શું શું હતું આજે?
એજન્ડામાં એવું હતું કે આજે સામાન્ય સભા જે ભરી ને એની અંદર જે મારા જે સરપંચ વિશે વિરુદ્ધ આ લોકોએ અવિશ્વાસની દરખાસ્ત જે મૂકી હતી એના માટે આ સામાન્ય સભા ભરવામાં આવી હતી.
તો અત્યારે શું થયું?
અત્યારે સભામાં સાહેબ બે સભ્યો જે હાજર નથી એના માટે સભા અમારી ઊભી મોકૂફ રાખવામાં આવી.
મોકૂફ રાખી.
હવે તમે પંચાયત સરપંચ તમે ચાલો ને?
હા, ચાલુ સાહેબ, હવે પંચાયત તરફથી સરપંચમાં ચાલુ.
આ અવિશ્વાસ દરખાસ્ત મૂકવાનું કારણ શું?
એ સાહેબ એ લોકોને જે તે કામો હું વિકાસના કરું છું એમને એમની રીતે કરાવતા અને હું મારી રીતે કરતો હતો, એનો જ આક્ષેપ સાહેબ, બીજું કંઈ નહીં.
એટલે તમે જે સરપંચ તરીકે કરતા હતા એમને પસંદ નતું?
હા, એ પસંદ નહોતું. એ લોકો એવું કહેવા માંગતા હતા કે અમારા વોર્ડમાં પહેલું કરો. એ જે 7 સભ્યો 8 સભ્યો ખરા ને એ હવે મેં તે હું પોતાનું એમ કે આ સભ્યો અહીં કરો, આ સભ્યો, એટલે આ રીતના હતું. એને લઈને મને અવિશ્વાસની મારી ઉપર એ કરી અમે.
કેવા કેવા કામો હતા?
કામોમાં તો જો આ વિકાસના કામ હોય, પાણીની પાઇપોના હોય, સફાઈના કામ હોય. સફાઈના કામ જો કરાવતો હોય તો એ લોકોને ના ગમે કે અમારી આ બાજુ કરાવો, પણ લાઈનો ના ખાવતા હોય તો લાઈનોનું એ લોકોને વિરુદ્ધ પડતું હતું. એટલે એમના જે મરજી મુજબ કરવું હતું એ નહીં કરવાથી આ લોકોએ મને અવિશ્વાસની દરખાસ્ત માટે મારી પર કરી.
કે આ લોકો નથી એનું કારણ શું?
એ તો સાહેબ એમને જોવાનું, મારે કંઈ નહીં.
દરખાસ્ત કરનાર કોણ?
દરખાસ્ત કરનાર મૂળરાજસિંહ ડેપ્યુટી.
અને એ જ હાજર નથી.
એ હાજર નથી.
પરિચય સામાન્ય સભા છે, શું કહેશો?
મારું નામ અશ્વિનભાઈ પી સોલંકી, ઇન્ચાર્જ વિસ્તરણ અધિકારી, તાલુકા પંચાયત માતર. આજ રોજ ઊંઢેળા ગામે ઉઢેરાના સરપંચ શ્રી ઇન્દ્રવદન મણિભાઈ પટેલની વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત બાબતે મિટિંગ કરવામાં આવી, બરાબર. એમાં હાલમાં ઊંઢેળા ગ્રામ પંચાયતમાં હાલમાં કુલ 10 સભ્યો છે. એ પૈકી બે સભ્યો કે મૂળરાજસિંહ જે ચૌહાણ અને આશાબેન you Chauhan, આ બે સભ્યો ગેરહાજર રહેલા છે. ટોટલ 8 સભ્યો હાજર રહેલા છે. આ મિટિંગની શરૂઆત કરતા નિયમ મુજબ અવિશ્વાસની દરખાસ્ત 2/3 સભ્યોનો ટેકો હોય તો તે પસાર થાય છે. નિયમ મુજબ 2/3 સભ્યો, 10 સભ્યોના 2/3 સભ્યો, કુલ 7 સભ્યો જોઈએ છે, બરાબર. જે બાબતે મિટિંગમાં મતદાન કરવામાં આવ્યું, એમાં અવિશ્વાસની દરખાસ્તની તરફેણમાં એક પણ વોટ પડેલ નથી, બરાબર. અને અવિશ્વાસની વિરુદ્ધમાં કુલ બે સભ્યોના વોટ કરેલ છે. એમાં અલ્પેશ કુમાર વસાવા અને શોભનાબેન ડી પટેલ, આ બે સભ્યોએ એની વિરુદ્ધમાં મતદાન કરેલ છે. આમ 2/3 સભ્યોનો ટેકો મળેલ ના હોવાથી આ સરપંચ, ઊંઢેળાના સરપંચ વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવેલી, બરાબર, તે પસાર થઈ શકેલ નથી.
અવિશ્વાસની દરખાસ્ત કોને કરી?
અવિશ્વાસની દરખાસ્ત ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તથા બાકીના સભ્યોએ કરેલી 10/6/2024ના.
ગેર કોણ કોણ હાજર છે?
ગેરહાજરમાં મૂળરાજસિંહભાઈ જે ચૌહાણ અને આશાબેન you Chauhan, આ બે સભ્યો ગેરહાજર રહેલા.
જેમને દરખાસ્ત કરી એ જ ગેરહાજર હતા.
ગેરહાજર.